બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં કોળી સમાજના આગેવાન ગજેન્દ્રભાઈ ગોહિલ અને તેમના બે ભાઈ ઉપર ઋત્વિકભાઈ રાઠોડ નામના શખ્સે એટ્રોસિટીની ફરિયાદ કરી હતી, જેને પગલે કોળી સમાજ દ્વારા મામલતદાર અને ગઢડા પીઆઈને આવેદન આપ્યું હતું. કોળી સમાજ દ્વારા મોટી સંખ્યામાં એકઠા થઈને આક્ષેપ કર્યો હતો કે ગેરકાયદેસર પ્રવૃત્તિ કરનાર શખ્સને પાસા અને તડીપાર હેઠળ કડક કાર્યવાહી કરવાની માંગ કરાય છે. આ સાથે એટ્રોસિટીની જે શખ્સ દ્વારા ફરિયાદ કરવામાં આવી છે તે પાછી ખેંચવામાં આવે તેવી માંગ કરી હતી. આગળના દિવસોમાં યોગ્ય તપાસ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનની ચીમકી ઉચ્ચારી છે.
તો કાંઈ નહીં, બીજું હું.
વિનંતી કે કોઈ ખોટું ક્યાંય આપણે ઘર્ષણ ઊભું થાય, કોઈના મોબાઈલમાં અને બહારથી આપણે જે મહેમાનો પધાર્યા છે, મનુભાઈ, મહેશભાઈ આપણને જે વિગતવાર વાત કરી, જે ફરિયાદની હકીકત.
ગાડી ભટકારી છે, એમની પાસે રિપોર્ટ તો હશે ને, કંઈક ટચ થયું હોય, કલર આ તે, કે જેને તે બોલો તમે અહીંયા બોલો છો.
સમાજની વિરુદ્ધમાં નહીં, હરેક સમાજ આપણી સાથે જ છે. આપણે જે પ્રશ્ન છે માત્ર ને માત્ર
કોમ્યુનિટીને, બે સમાજને આવો અધિકાર આપવામાં આવ્યો છે. આપણને પણ આ અધિકાર આપવામાં આવ્યો છે, કોળીને પણ આ અધિકાર. અમારું સાહેબ આ આવેદનપત્ર છે. અમારા સમાજના આગેવાનો ઉપર ખોટી રીતે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કરીને આ એટ્રોસિટી મુજબ ફરિયાદ દાખલ.
કિશોર વેલાણી, ગઢડા શહેર કોળી સમાજ પ્રમુખ. આજે અહીંયા કોળી સમાજ દ્વારા મોટી સંખ્યાની અંદર મામલતદાર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારા ગઢડાના કોળી સમાજના આગેવાનને, એક રાજકીય આગેવાન એવા ગોરાભાઈ અને એમના બંને ભાઈઓ ઉપર જે ખોટી એટ્રોસિટીની દાખલ કરવામાં આવી છે તે ખરેખર રદ થાય એ હેતુથી, કારણ કે જે સામેની વ્યક્તિ છે જેને ફરિયાદ દાખલ કરી છે એ ગુનાહિત પ્રવૃત્તિ ધરાવે છે અને એની ઉપર ઘણા બધા કેસો પણ થયેલા છે. અને આ જે અમારે ગોરાભાઈ છે એક આગેવાન છે અને મંડપનો ધંધો કરે છે અને એક વેપારી લાઈનના માણસ છે અને ખોટી રીતે એમને આમાં સંડોવવામાં આવ્યા છે, તો આ ફરિયાદ તાત્કાલિક રદ થાય એવી અમારી માંગ છે.
નામ મનુભાઈ પરસોત્તમભાઈ ચાવડા, અખિલ ભારતીય કોળી સમાજ ન્યૂ દિલ્હીના રાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ. આજે ગઢડાના કોળી સમાજના આગેવાન પર ખોટી રીતે એટ્રોસિટી એક્ટ મુજબ જે ફરિયાદ દાખલ થઈ છે તે તદ્દન ખોટી ફરિયાદ છે અને ફરિયાદ દાખલ કરનાર માણસ પણ અવારનવાર દરેક વ્યક્તિઓ ઉપર આવી એટ્રોસિટીના કાયદાનો ગેરઉપયોગ કરે છે, ગુનાહિત માનસિકતા ધરાવે છે અને એક બુટલેગર જેવા તોફાનીને આવા આવારા તત્વ જે એટ્રોસિટી એક્ટનો ગેરઉપયોગ કર્યો છે, તો આ જે એફઆઈઆર દાખલ થઈ છે તદ્દન ખોટી એફઆઈઆર છે. એ એફઆઈઆર રદ થવી જોઈએ અને જ્યાં સુધી એ એફઆઈઆર રદ નહીં થાય ત્યાં સુધી ગઢડા શહેર, તાલુકા, બોટાદ જિલ્લાના તમામ કોળી સમાજ અને બાકીના તમામ સમાજોનો સાથ છે અને સાથે રહીને ગાંધી ચિંધ્યા માર્ગે મામલતદાર ઓફિસની સામે જો આ ફરિયાદ રદ નહીં થાય તો ગાંધી ચિંધ્યા માર્ગે અમારે આંદોલન કરવાની ફરજ પડશે.
આજથી 3 દિવસ પહેલાં બોલાચાલી થયેલી, જે ગોરાભાઈ ગોહિલ છે, જે કોળી સમાજના આગેવાન, એની ઉપર એટ્રોસિટીની કલમ દાખલ જે થઈ છે એ હકીકતમાં યોગ્ય તપાસ થવી પડે અને લાયક હોય તો કરે, બાકી ખોટી ખોટી ગેરકાયદેસર આવી કલમો લગાડી અને કોળી સમાજના આગેવાનોને દબાવવામાં આવે એ એવા ખોટા પ્રયત્નો થાય છે. તો મામલતદાર અને પીએસઆઈ સાહેબને આપણે રજૂઆત કરવી છે કે આ એટ્રોસિટી દાખલ ખોટી રીતે થઈ હોય તો એ રદ કરવામાં આવે અને સમાજને ન્યાય આપે, એ જ માંગ છે.